ભારતના યુવાનોમાં દેશપ્રેમ, શૌર્ય અને હિંમત વધે તથા ભારતીય સનાતન સંસ્કૃતિનું જ્ઞાન તથા ગીતા, ઉપનિષદ, વેદો અંગેનું જ્ઞાન વધે તે માટે આંતરરાષ્ટ્રીય હિંદુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગ દળ દ્વારા યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ ગુરુકુળ ત્રંબા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં એકવીસ મે થી છવ્વીસ મે સુધી સૌરાષ્ટ્ર પ્રાંતના સત્તર જેટલા કેન્દ્રો પરથી બસો જેટલા યુવાનોને પ્રશિક્ષણ અપાશે. છ દિવસના આ પ્રશિક્ષણ વર્ગમાં પંદરથી ત્રીસ વર્ષના યુવાનોને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવે છે, જેમાં યોગાસન, કરાટે, રાઇફલ શૂટિંગ જેવા શારીરિક તેમજ વર્તમાન સમયને ધ્યાને રાખીને બૌદ્ધિક વિષયો પર ચર્ચા તથા તાલીમ આપવામાં આવશે.
શશિકાંતભાઈ પટેલ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે. અહીંયા યુવાઓ માટેનો જે કાર્યક્રમ છે એ અમારી યુવા પાંખ એટલે રાષ્ટ્રીય બજરંગ દળ દર વર્ષે અમારી સંસ્થા દ્વારા યુવાનોને શૌર્ય પ્રશિક્ષણ વર્ગની જે તાલીમ છે એ દર વર્ષે અમે આપીએ છીએ. એ પૈકીનો ભાગ આજે ત્રંબૌ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ ખાતે આ વર્ગ જે ચાલી રહ્યો છે એ વર્ગની શરૂઆત હિન્દુ હૃદય સમ્રાટ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ શ્રદ્ધેય માન્ય ડૉક્ટર સાહેબ ઓગણીસો ને નેવ્યાસીમાં કર્ણાવતી એટલે કે અમદાવાદ ખાતે એમને શરૂઆત કરેલી. એ શરૂઆતનો યજ્ઞ દિન પ્રતિદિન વિકસિત થઈ રહ્યો છે, એનો આ ભાગ છે. અહીંયા શિબિરાર્થી તરીકે જે વિદ્યાર્થીઓ આવ્યા છે એ પંદર વર્ષથી કરી અને ત્રીસ વર્ષ સુધીની જે આયુ છે એવા યુવાનો આ શિબિરમાં ભાગ લીધી છે. દેશની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા બસોથી વધુ સ્થાનો ઉપર આવી પ્રશિક્ષણ વર્ગ અત્યારે યોજાઈ રહ્યા છે વેકેશનમાં. આ વર્ગ છે એ સૌરાષ્ટ્ર પ્રાંતનો છે. ગુજરાતના ત્રણ પ્રાંત છે, એમાં સૌરાષ્ટ્ર પ્રાંતનો આ વર્ગ છે. એમાં આખું સૌરાષ્ટ્ર અને કચ્છથી દરેક જિલ્લામાંથી યુવાનો જોડાણા છે. આજના વર્ગમાં બસોથી વધુ સંખ્યામાં યુવા વિદ્યાર્થીઓ આ શિબિરમાં ભાગ લીધો છે, જેમાં તીરંદાજી છે, કરાટે છે, યોગ આસન પ્રાણાયામ છે, રસ્સાદોડ છે, પર્વતારોહણ છે. આવી અનેક તાલીમો આ છ દિવસની અંદર પ્રશિક્ષણ એમને આપવામાં આવશે. સાથે સાથે ભારતીય સનાતન વૈદિક સંસ્કૃતિનું જ્ઞાન, વેદ, ગીતા, ઉપનિષદ, દર્શનશાસ્ત્ર શું છે, આપણા ઋષિમુનિઓ શું હતા, સાચો ઇતિહાસ, માની લો કે છત્રપતિ શિવાજી મહારાજ છે, આપણા ભાવનગરના અમીરસિંહ ગોહિલ છે, મહારાણા પ્રતાપ છે, પૃથ્વીરાજ ચૌહાણ છે, આ સાચો ઇતિહાસ આ પાંચ છ દિવસ દરમિયાન બૌદ્ધિક દ્વારા પણ આપણે એમને જ્ઞાન આપીશું. શારીરિક અને માનસિક, આધ્યાત્મિક આ ત્રણેય વિચારોની દ્રષ્ટિએ યુવાનોને પ્રશિક્ષણ આપવામાં આવે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ જે પ્રાંત છે એના દરેક જિલ્લામાંથી યુવાનો આમાં જોડાણા છે. માની લો કે સરહદી વિસ્તાર કચ્છ છે તો કચ્છથી પણ પંદર યુવાનો આ શિબિરમાં ભાગ લીધો છે. સૌરાષ્ટ્રના જે આપણા જિલ્લાઓ છે એ દરેક જિલ્લામાંથી ક્યાંય પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અલગ અલગ સંખ્યાની દ્રષ્ટિએ દરેક જિલ્લામાંથી યુવાનો આ શિબિરમાં જોડાણા છે.